નમસ્કાર, મારી સાથે તમને યુવરાજસિંહ દેખાઈ રહ્યા છે. યુવરાજસિંહે સૌથી મોટો હવે બીજો એક પર્દાફાશ કર્યો છે. નકલીની સિઝન ચાલી રહી છે અને તેની વચ્ચે નકલી માર્કશીટો તો તમે જોઈ, હવે નકલી કોલ લેટરોને બધું સામે આવ્યું છે. યુવરાજસિંહ લઈને આવ્યા છે. યુવરાજસિંહ સાથે સીધી વાત કરીશું કે આ નકલીની સિઝન છે. યુવરાજસિંહ, બધું કેટલું નકલી પકડાયું ગુજરાતમાં, અધિકારીઓ જુઓ, પોલીસ જુઓ, હવે આ શું લઈને આવ્યા તમે?
નકલી નિમણૂક પત્ર અત્યારે મળી રહ્યા છે માર્કેટમાં અને માર્કેટમાં આ પ્રકારે નકલી નિમણૂક પત્ર ફોરેસ્ટ ગાર્ડની જે ભરતી છે કેન્દ્ર સરકારની, એ કેન્દ્ર સરકારની ભરતીમાં સીધા જ ઓફર લેટર, સીધું તમારે હાજર થઈ જવાનું. અને આ જે ઓફર લેટર છે એમાં સ્પષ્ટ લખ્યું છે કે પોસ્ટ કઈ, તો કે ફોરેસ્ટ ગાર્ડ, અને એને જે પગાર આપવાનો છે એ 27,000 પગાર આપવાનો છે અને તેને હાજર થવાનું એટલે કે જોઈનિંગ ડેટ 11/1/2024, 11/1/2024એ સીધા જ ગાંધીનગર ખાતે ફોરેસ્ટ ગાર્ડની જે ઓફિસ છે ત્યાં હાજર થઈ જવાનું. અને એની સાથે એ લોકોએ એને એમ્પ્લોયમેન્ટ કાર્ડ પણ ઇસ્યુ કરી દીધું છે. આપણે ઘણી વખત જતા હોય તો આપણે કાર્ડ ભેગું રાખતા હોઈએ છીએ, તો એમાં તમે જોઈ શકો છો કેન્દ્ર સરકારના સિક્કા, લોગા બધું જ ઉપયોગ કરી અને હુબહુ એના જેવું જ એક કાર્ડ કહી શકાય, એમ્પ્લોયમેન્ટ કાર્ડ એ રજૂ કરી દીધું છે. એટલે ફરજીની જે સિઝન ચાલી રહી છે તેમાં આજે અમે બે બાબતો રાખી. ખાસ કરીને ફોરેસ્ટ વિભાગની જે ભરતી છે તેમાં ફોરેસ્ટ ગાર્ડના એટલે કે કેન્દ્ર સરકારની ભરતી છે એમાં સીધા આ લોકો નિમણૂક પત્ર જ આપી રહ્યા છે. અને રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ તેમાં પણ આ જ પ્રકારે ભરતી ઓલરેડી બહાર પડે જ છે, પણ એનું સીધું જ નિમણૂક પત્ર, એનું મેડિકલ વેરિફિકેશન પણ થાય છે, એ પણ ફરજી અને એ પણ નકલી. અને નકલી એક મેડિકલ ઓફિસમાં હાજર થવાનું, ત્યાં એ મેડિકલ ચેકઅપ પણ કરે અને તમારે એમાં જોઈનિંગ લેટર પણ એનો આવે છે. એટલે આ બે બાબતો હતી જે અત્યારે અમે બે બાબતો જે છે એ ઉજાગર કરી છે.
બિલકુલ બાપુ, તો આ જે તમે કહ્યું કે આ ડાયરેક્ટ જોઈનિંગ લેટર, સીધું જોઈનિંગ લેટર, આ તો કોઈ ઉમેદવાર આ જેવી રીતે કે આ જોઈનિંગ લેટર આવી ગયું તો એને તો એના પરિવારમાં કેટલી ખુશી હશે, અને આ લેટર લઈને કદાચ જાય એ કચેરી ઉપર તો શું હાલત, શું થાય?
ખાસ કરીને આ વ્યક્તિ જે છે એ વ્યક્તિને પેલા વહેલા આ રીતે ફોર્મ ફિલઅપ કરાવવાનું હોય છે. ફોર્મ ફિલઅપ કરાવીને આ વ્યક્તિને, આ ઉમેદવાર છે, આ ઉમેદવારને સીધો ફોન આવેલો કે ભાઈ તમને સીધું પોસ્ટિંગ આપવામાં આવે છે, તમારે સો એન્ડ સો અમે જે ડિટેલ્સ મોકલીએ છીએ તમારે ડિટેલ્સ ફિલઅપ કરી નાખવાની છે. અને એ ફોર્મ છે એ તમારે કોઈ વેબસાઇટના માધ્યમથી નથી આપવાનું, એ ફોર્મ છે તમારે ગૂગલ, ટૂંકમાં વોટ્સઅપના માધ્યમથી આપવાનું છે, સોરી અધિકૃત માધ્યમોથી નથી આપવાનું. તમારે આ ફોર્મને પોસ્ટ નથી કરવાનું, આ ફોર્મ જે છે એને સીધું જ તમારે વોટ્સઅપના માધ્યમથી મોકલવાનું છે. એટલે આ ફોર્મ છે એ ફોર્મ ફિલઅપ કરી અને ઉમેદવાર જે છે એ ઉમેદવાર વોટ્સઅપના માધ્યમથી જેની સાથે ચર્ચા કરી રહ્યો છે એને આ પ્રકારનું ફોર્મ છે એ મોકલે છે. ત્યારબાદ એમાંથી એક ફોન પણ આવે છે.
એટલે આ લોકો ઉમેદવારને ફોન કરે છે પહેલા કે તમારે જોબ જોઈએ છે એમ કરીને.
ફોન કરે છે જોબ જોઈએ છે તો આ રીતે તમને એની ઉપરથી ફોન આવે છે. અને આ ફોન આવે છે અને એમાં એમ પણ એવું કહેવામાં આવે છે કે તમને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની આ જે ભરતી છે ફોરેસ્ટ ગાર્ડની, એમાં તમારું સિલેક્શન થઈ ચૂક્યું છે. હવે તમને સીધો ઓફર લેટર મોકલવામાં આવશે અને આ ડોક્યુમેન્ટ જે મોકલે છે એ ડોક્યુમેન્ટ્સ પેટે એમની પાસેથી પૈસા ઉઘરાવવામાં આવે છે. પેલું જે ઉઘરાણું છે એમાં 550 રૂપિયાનું ઉઘરાણું કરવામાં આવે છે. પછી એમ કહેવામાં આવે છે કે હવે અમે તમને નિમણૂક પત્ર આપીશું, એ નિમણૂક પત્ર માટે જે ખર્ચો થાય એના માટે તમારે બીજા 2500 રૂપિયા મોકલવાના રહેશે. એ રીતે 2550 રૂપિયાનું પણ ઉઘરાણું એક કરવામાં આવે છે. અને જે ઉમેદવાર છે એ ઉમેદવાર પોતાની જે આખી બાબતો છે એ કેન્દ્ર સરકારની એક હુબહુ જેવી વેબસાઇટ બનાવવામાં આવે છે અને એમાં આખું ફોર્મ જે છે એ ફોર્મ પણ એનું દેખાડવામાં આવે છે કે ભાઈ તમારું સિલેક્શન જે છે એ થઈ ગયું છે. અહીંયા તમે જોઈ શકો છો કે ભાઈ આપણો અશોક સ્તંભ છે, એની બાજુમાં લખેલું છે કે Ministry of Environment, Forest and Climate, બરાબર? આ પ્રકારનો હુબહુ જે વેબસાઇટ હોય ઓરિજિનલ, એ ઓરિજિનલ વેબસાઇટ જેવું જ આમાં એક બનાવવામાં આવે છે. અને આ વ્યક્તિને જોબ પણ લોકેટ કરી નાખવામાં આવે છે કે તમારે ગાંધીનગરની અંદર એ હાજર થવાનું રહેશે. અને તમે જોઈ શકો છો કે ભાઈ એ જે વ્યક્તિ છે એ જે તે સમયે તો ક્યારે હાજર થવાનું એપોઇન્ટમેન્ટમાં લખેલું છે કે 11 તારીખે તમારે હાજર થવાનું. સરકારી ડિપાર્ટમેન્ટની હુબહુ વેબસાઇટ બનાવી, એના જેવો જ ફરજી કોલ લેટર બનાવો, એના જેવા જ ડુપ્લિકેટ સ્ટેમ્પ, જે સ્ટેમ્પ હોય છે એ સ્ટેમ્પનો ઉપયોગ કરો અને ત્યાં સુધી કોઈને ખબર પણ નથી પડતી. આ જ રીતનું એક બીજું સ્કેમ એ રેલવે રિક્રુટમેન્ટ બોર્ડની જે ભરતી છે એ રેલવે રિક્રુટમેન્ટ બોર્ડની ભરતીમાં પણ થયું છે. એક માઇનોર અમથો એક શબ્દ એ ચેન્જ કરી નાખવામાં આવ્યો. જે વેબસાઇટ છે rrbgovernmentresult.in, હવે એમાં એક ભાઈએ ડોમિન લીધું, રિઝલ્ટ છે ને એની પાછળ એસ લગાડી દીધો. આ ફરજી વેબસાઇટ છે, હા, અનઓથેન્ટિકેટેડ છે, આ ફરજી વેબસાઇટ છે.
અનઓથેન્ટિકેટ બતાવે છે.
પણ હવે સામાન્ય રીતે શું છે કે લોકોને વોટ્સઅપના માધ્યમથી લિંક મોકલી દેવામાં આવે, લોકો સીધું ક્લિક કરે એટલે ભાઈ જો ભાઈ તમારો જે કહી શકાય કે ઓફર લેટર છે એ ઓફર લેટર અમે ઇસ્યુ કરીએ છીએ, તમે વેબસાઇટમાંથી જઈ અને એમાંથી તમે જોઈ શકો છો. વેબસાઇટની લિંક પણ એ જ લોકો મોકલે, જે આવા ટૂંકમાં ફરજીવાળા જે લોકો કરી રહ્યા છે એ જ લોકો આ પ્રકારના લેટર પણ મોકલે છે. અને જે વ્યક્તિ હતા એમને વેસ્ટર્ન રેલવેમાં હાજર થવાનો સીધો જ ઓફર લેટર એ ઇસ્યુ કરી નાખવામાં આવ્યો. હવે એનું અમારે એવું હોય છે કે કોઈ પણ જગ્યાએ તમારે કહી શકાય નિમણૂક પત્ર આવે એટલે પહેલા પહેલા તમારું મેડિકલ કરવામાં આવે, તો આ વ્યક્તિનું મેડિકલ પણ કરવામાં આવ્યું છે અને આ વ્યક્તિનું મેડિકલ કોલકાતા ખાતે કરવામાં આવ્યું. કોલકાતા ખાતે આ વ્યક્તિને બોલાવવામાં આવ્યા અને ત્યાં એનું મેડિકલ કરાવવામાં આવ્યું અને એમનું મેડિકલ સર્ટિફિકેટમાં તમે જે સિક્કા જોવો છો ને, આ સિક્કા બધા જ ખોટા છે. અમે આજે ફોરેસ્ટ વિભાગની જે કચેરી ગાંધીનગર ખાતે આવેલી છે ત્યાં તપાસ કરી, ગૌણ સેવા ફોરેસ્ટ ગાર્ડની અત્યારે ભરતી કરી રહી છે, અમે ત્યાં પણ તપાસ કરી, ત્યાં અમને સ્પષ્ટપણે માલુમ થયું કે આ જે અત્યારે ભરતી જે છે એ ફેક છે, આ પ્રકારની કોઈ ભરતી બહાર જ નથી પડી અને આજે નિમણૂક પત્ર જે ઇસ્યુ કરવામાં આવી રહ્યા છે એ સદંતર રીતે ખોટા છે. એટલે અમે આ પુષ્ટિ કરી છે. એ જ રીતે અમે રેલવેની જે વડી કચેરી અમદાવાદ ખાતે આવેલી છે, એમાં પણ અમે આ તપાસ કરી કે ખરેખર આ જે લેટર ઇસ્યુ થયા છે અને અત્યારે આ પ્રકારે જે લોકો નોકરી મેળવી રહ્યા છે તો એ નોકરી ખરેખર સાચી છે કે ખોટી? કારણ કે આમાં રેલવે રિક્રુટમેન્ટ બોર્ડના જે લોગા છે અથવા તો એના જે સ્ટેમ્પ છે, આ ક્યુઆર કોડ છે, આ બધું જ અમે ચેક કર્યું તો આ તમામ વસ્તુ એ ફેક છે. અને આ પ્રકારે ઉમેદવારોની જે સપનાઓ છે, ઉમેદવારોની જે આકાંક્ષાઓ છે, એની સાથે રમત રમવામાં આવી રહી છે.
બિલકુલ, લોકોને પણ ખબર નથી પડતી યુવરાજસિંહ, કારણ કે આ જો સ્પષ્ટ તમે જે ડોક્યુમેન્ટ બતાવી રહ્યા છો એની અંદર આ જે તમે બતાવ્યું વેબસાઇટનું, કે આ વેબસાઇટની અંદર અનઓથેન્ટિકેટ દેખાઈ રહ્યું છે, છતાંય લોકોને ખબર નથી પડતી અને આ નકલીની જાળમાં લોકો ફસાઈ જતા હોય છે, જેના કારણે કેટલાય લોકોના સપનાઓ તૂટી જતા હોય છે. યુવરાજસિંહ આ પર્દાફાશ કર્યો છે અને વાતો કરી રહ્યા છે. યુવરાજસિંહ, આપણે વોટ્સએપની અંદર કે અથવા તો કોઈ આવા મેસેજો વાયરલ કરતા હોઈએ ને તોય તરત સાયબર ક્રાઇમ એક્ટિવ થતું જતું હોય છે અને ફરિયાદો કરતું હોય છે. આવી બાબતે કેમ સાયબર ક્રાઇમ શું કરે છે, અધિકારીઓ શું કરે છે?
ખરેખર દેખીતી નજરે તો આ સાયબર ફ્રોડ જ છે સાયબરની દ્રષ્ટિએ. હજી સુધી જે આપણું સાયબર ક્રાઇમ છે એ સાયબર ક્રાઇમ ક્યારેય મેં એવું જોયું નથી સામેથી સંજ્ઞાન લઈ અને આ જે ફરજીવાળાઓ ચાલે છે એની ઉપર એક્શન લીધા હોય. અમે આ ઉમેદવારનો સંપર્ક કર્યો, કીધું તમે આમાં ફરિયાદ નોંધાવો, તો ઉમેદવારને પોતાની પ્રતિષ્ઠાની પડી છે. તો ઉમેદવાર એવું કહે છે આમાં ઘણા બધા ભોગ બનનાર છે, એવું નથી કે આમાં એક જ આ ભોગ બનનાર છે. રેલવે રિક્રુટમેન્ટ બોર્ડમાં કંઈક 14 જેટલા એવા ઉમેદવારો છે જેની ઉપર લાખોનું ઉઘરાણું થયું છે અને એ લોકોએ લાખો રૂપિયા આપ્યા પણ છે. હવે એમ કે છે કે અમે ઠગાઈ ગયા, હવે અમે જો આ માર્કેટમાં વાત મૂકીએ તો અમારી શું વેલ્યુ? એટલે ક્યાંક ને ક્યાંક પોતાની સામાજિક પ્રતિષ્ઠા છે એને હાનિ પહોંચે તો એને કારણે આવા લોકો સામે નથી આવતા. એ જ રીતે આજે ફોરેસ્ટ ગાર્ડની વાત હોય તો અહીંયા તમે મામલો જો તો લગભગ 3000 રૂપિયાની આસપાસ છે. જ્યારે 25,000 રૂપિયા લોકો માંગ્યા ત્યારે આ વ્યક્તિ જે છે એ ગાંધીનગર ખાતે એના ભાઈને તપાસ કરવા માટે મોકલે છે કે ભાઈ આમાં જો તો સાચું છે કે ખોટું છે. જ્યારે 25,000 રૂપિયાની વાત આવી ત્યારે આ ભાઈએ ત્યાં 3000 રૂપિયા તો પે કરી જ દીધા છે, પણ જ્યારે મોટી રકમની વાત આવી ત્યારે આ ભાઈએ મોકલા અને ચલો આ સામે ચડીને સામે આવ્યું કે ભાઈ આ રીતે આમાં ફ્રોડ ચાલી રહ્યું છે. એ વ્યક્તિ અમારો સંપર્ક કર્યો અને મેં પણ એમની સાથે ચર્ચાઓ કરી, ટેલિફોનિક ચર્ચાઓ કરતા મેં એમને પુષ્ટિ પણ કરી કે આ તમારે કઈ રીતે આ ઝાડમાં ફસાઈ ગયા, તો કે ભાઈ અમને આ રીતે સામેથી એક ફોન આવ્યો હતો અને જે ફોન છે એ જે નંબર ઉપરથી આવ્યો હતો એની સાથે પણ એને ચર્ચા કરી.
તમે આ નંબર પર ફોન વાત કરી?
હા, ના, અમે આ ફોન ઉપર વાત નથી કરી, પણ ટ્રુ કોલરમાં જ્યારે આ ફોન નંબર જ્યારે નાખવામાં આવે ને ત્યારે એવું લખેલું આવે કે ઇન્ડિયન ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ. હવે ટ્રુ કોલરમાં તો તમે પણ જાણો છો કોઈ પણ વ્યક્તિ છે પોતાનું નામ ગમે લખી શકે એમ છે, એટલે આ ટ્રુ કોલરમાં આ નંબર ઉપર સર્ચ કરો એટલે આ પ્રકારનું લખેલું આવે છે. આ નંબર જે ઉઘરાણું કરવામાં આવ્યું છે એ છત્તીસગઢમાંથી ઉઘરાણું કરવામાં આવ્યું હોય એ પ્રકારની માહિતી અત્યારે પેટીએમના યુઝરમાં આવતી હોય છે.
જે એકાઉન્ટમાં ટ્રાન્સફર
જે એકાઉન્ટમાં ટ્રાન્સફર થયા છે એ એકાઉન્ટમાં છત્તીસગઢની માહિતી આવી રહી છે કે છત્તીસગઢમાંથી આ પૈસા જે છે એ
છત્તીસગઢ આરજી બેંકમાં પૈસાઓ જમા થાય છે,
પૈસા એમાં જમા થયા છે. એટલે ખરેખર આ સાયબર ફ્રોડનો ઇસ્યુ છે, પરંતુ સાયબર ક્રાઇમ હજી સુધી આમાં કોઈ બાબતનું સંજ્ઞાન નથી લેતું. પણ અમે સામે ચાલીને કદાચ સુવો મોટો એ લઈ અને સાયબર ક્રાઇમમાં આ ફરિયાદ આપવાના છીએ.
ભલે અમે આના વિક્ટમ નથી, અથવા તો કહી શકાય કે અમે આના પીડિત પણ નથી, પણ આ ખોટું થયું છે એ નરી વાસ્તવિકતા છે. 100 100 વ્યક્તિઓ સાથે આ પ્રકારનું ખોટું થાય છે એ પણ નરી વાસ્તવિકતા છે. અને આ જે ખોટું થઈ રહ્યું છે એને રોકવું ખૂબ જરૂરી છે. એટલા માટે મેં સામે ચાલી આવતીકાલે સાયબર ક્રાઇમમાં આ ફરિયાદ આપવાના છીએ.
અચ્છા, યુવરાજસિંહ, એવા લોકોને શું કહેશો? કારણ કે આ ઠગનારા તો ક્યારે, કારણ કે સરકારી નોકરીઓની લાલચ તમે જોઈ છે, તમે વિદ્યાર્થી નેતા છો, વિદ્યાર્થીઓ આમ કેટલી મહેનત કરતા હોય છે અને ગાંધીનગરમાં તમે જોતા હશો કેટલી મોટી સંખ્યામાં લોકો ઉમેદવારો આવતા હોય છે. આ લાલચ બુરી બલા છે જ, પણ આ લાલચની અંદર લોકો ફસાઈ જતા હોય છે.
સદામભાઈ,
શું કહેશો લોકો તમે?
સદામભાઈ, જોવા જઈએ ને તો ખાસ કરીને અત્યારે તમે જે વાત કરી છે ને, તો હું એટલું તો સ્પષ્ટ કહું છું કે તાલી એક હારે ક્યારેય નથી વાગતી. લોભિયા હોય ત્યાં ધૂતારા ધૂતે જ, એમાં ના જ નથી. એટલે આ જે લોભિયા છે, બરોબર છે, જે આ પ્રકારની લોભ, લાલચ કે પ્રલોભનમાં આવી જાય છે, એને કારણે આ ધૂતારાઓ છે ધૂતી રહ્યા છે. એ પછી રેલવેમાં તો લાખોના ઉઘરાણા થયા છે. અત્યારે આમાં 3000 થી પૈતું, તો આ 3000 તમે માનો છો કે એકાદ વ્યક્તિ હશે, બે ત્રણ વ્યક્તિ, આવા 100 વ્યક્તિ હશે ત્યાં તો એ રકમ બહુ મોટી થઈ જતી હશે. એટલે આ ઠગનારા જે છે, જેની સાથે છેતરપિંડી થઈ રહી છે, આ જેની સાથે છેતરપિંડી થઈ રહી છે, હું JAMAWATના પ્રતિષ્ઠિત માધ્યમથી અપીલ કરું છું કે તમને એવું લાગી રહ્યું છે કે તમારી સાથે છેતરપિંડી થઈ, તમારી સાથે ઠગાઈ થઈ, તો તમે સામે ચાલી તમારા નજદીકના જે પણ પોલીસ સ્ટેશન છે, વિજિલન્સ છે કે પછી ક્રાઇમ બ્રાન્ચ છે, એનો તમે સંપર્ક સાધો. તમે ઠગાઈ ગયા છો તો બીજા ન ઠગાય એ પણ તમારી નૈતિક અને બંધારણીય જવાબદારી છે. એટલે તમે ચોક્કસપણે તમારી સાથે જો કોઈ પણ આ પ્રકારની લોભ, લાલચ કે પ્રલોભન આપી અને તમને છેતરવાનો જેને પણ પ્રયાસ કર્યો છે એને ઉઘાડા પાડો. અને જે પણ લોકો પાસે આ પ્રકારની બાતમી આવી રહી છે, આ પ્રકારની માહિતી આવી રહી છે કે ભાઈ તમારે 100 100 ડિપાર્ટમેન્ટમાં લાગવું હોય તો તમને આટલા લાખ રૂપિયા દઈને લગાડવામાં આવી રહ્યા છે, જો તમારી પાસે આવી કોઈ પણ માહિતી હોય તો ચોક્કસપણે કહું છું કે આના લાભાર્થી ન બનો, આનો લાભ લેવા માટે ન જાઓ, આને ઉઘાડા પાડો. જે પણ હોય એ સાચું કે ખોટું બીજા નંબરની વાત છે, પણ તમારી પાસે જો આ પ્રકારની કોઈ જ માહિતી આવતી હોય તો ચોક્કસપણે તમારી એ નૈતિક જવાબદારી બને છે કે તમારે સામે ચાલીને આવા લોકોને ઉઘાડા પાડવા, નહીં કે એનું લાભાર્થી બનવું. કેમ કે ઘણી બધી જગ્યાએ મેં સદામભાઈ જોયું છે કે આના સ્વાભાવિકપણે આ લાભાર્થીઓ બનવાનો જ પ્રયત્ન કરી રહ્યા હોય કે જ્યારે આ બધી જ બાબતો એની સામે આવતી હોય, કોઈ પણ ફરજીવાળો એની સામે આવતો હોય, ત્યારે આપણે હું એવું માનું છું કે ભાઈ અધિકૃત જે વેબસાઇટો છે, જે અધિકૃત માધ્યમો છે, એ માધ્યમનો જ તમે ભરોસો કરો. તમે આ ફરજી છે કે સાચું છે એ ચેક કરવા માટે ગવર્મેન્ટે પોતાની વેબસાઇટો આપી છે, તો એ ખરેખર આ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની ભરતી છે, ભલે કેન્દ્ર સરકારની ભરતી હોય, પણ કેન્દ્ર સરકારની ખરેખર આ ભરતીમાં આ કોઈ પ્રકારનું નોટિફિકેશન આઉટ થયું છે કે નથી થયું, અથવા તો એનું રિઝલ્ટ ક્યારે થયું છે, અથવા તો પીએમએલ છે, પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે કે ફાઇનલ સિલેક્શન લિસ્ટ છે, એ અધિકૃત વેબસાઇટમાંથી જ એને ડાઉનલોડ કરવામાં આવે, નહીં કે અન્ય જે બ્લોગર્સ છે અથવા તો અન્ય કહી શકાય અલગ અલગ પ્રકારના યુટ્યુબર્સ છે, ફેસબુકમાં ઘણી વખત આવી જતું હોય છે, તો મહેરબાની કરીને એમાં ક્લિક ન કરો.
ફેસબુકમાં પણ ઘણી વખત આવતા.
જે અધિકૃત વેબસાઇટો હોય એ અધિકૃત માધ્યમોથી તપાસો. અને આજે સદામભાઈ, મારે દરેક વિદ્યાર્થીઓને પણ કહેવાનું કે ઘણી બધી જગ્યાએ મેં જોયું છે કે જે ઉચ્ચ અધિકારીઓ છે એ ઉચ્ચ અધિકારીઓના ફરજી એકાઉન્ટ એ બનાવવામાં આવી રહ્યા છે, એ ટ્વિટરમાં હોય કે ફેસબુકમાં હોય, અને એ અધિકારીઓના હુબહુ જે એનું ઓફિશિયલ એકાઉન્ટ હોય એના જેવું જ એક ફરજી એકાઉન્ટ બનાવવામાં આવે છે. પછી સો એન્ડ સો માહિતી એમાં ફીડ કરવામાં આવતી હોય છે. ત્યારે એ વિદ્યાર્થીઓ જે છે, એ ઉમેદવારો છે, એ ગુમરાહ થતા હોય છે. અને એ માહિતી જોવા જઈએ તો એ જવાબદાર અધિકારી હોય છે એ અધિકારીની હોતી પણ નથી. એટલે એમાં પણ ક્યાંક ને ક્યાંક ઉમેદવારો છે ફસાતા હોય છે. તો એમાંથી પણ અત્યારે બચવાનો સમય છે.
બાપ, યુવરાજસિંહ, આ ડેટા કેવી રીતે જતા હશે કે આ જેવી રીતે કે આ જિગ્નેશભાઈ છે તે જિગ્નેશભાઈ તૈયારી કરી રહ્યા છે, એ કેવી રીતે એમને ખબર પડતી હોય?
ખાસ કરીને જોવા જઈએ તો કદાચ હું એવું માનું છું કે બની શકે છે કે એની આજુબાજુનો નજીકનો વ્યક્તિ જ હોય કે જે આ પ્રકારના ફ્રોડ કરી રહ્યો હોય, અથવા તો એ કદાચ બની શકે છે કે કદાચ આ અહીંયા ગુજરાતમાં નહીં બેસતા, કદાચ બહાર બેસતા હશે, તો એ લોકો કદાચ રેન્ડમલી પણ એ લોકોને કહી શકાય કે જે ફિશિંગ પદ્ધતિ હોય છે એ ઝાંસામાં લેવાની પ્રયત્ન કરતા હશે. અથવા તો એને જે આપણી અમારામાં ફોર્મ ભરવામાં ઓજસનો ઉપયોગ થતો હોય છે, એ ઓનલાઈન જોબ એપ્લિકેશન છે, તો કદાચ એના માધ્યમથી ડેટા લીક થયો હોય, અથવા તો કોઈ આવી વેબસાઇટો હોય અથવા તો કોઈ ભરતી બોર્ડ હોય એમાંથી આ પ્રકારે ડેટા લીક થયો હોય, તો એ શક્ય બને છે કે સામેવાળો જે કહી શકાય કે આ જે સ્કેમ અથવા તો નેક્સેસ આ જે ચલાવી રહ્યો છે એ નેક્સેસ ચલાવનાર પાસે આ માહિતી પહોંચતી હોય. એટલે જે પણ લોકો કૌભાંડો ચલાવી રહ્યા છે, જે પણ લોકો કાવતરાઓ કરી રહ્યા છે, એ કાવતરા કરનારા સુધી એ માહિતી ગમે એમ કરી એન પ્રકારે પહોંચતી હોય તો જ આ વસ્તુ શક્ય બને.
બિલકુલ, તો આ સાયબર ક્રાઇમ પણ છે અને આ નકલી જે છે કોલ લેટરો જે છે, આ નકલી કોલ લેટરોના કારણે આ જે પણ વ્યક્તિ હશે જેની પાસે માત્ર આ નનામી રકમ છે, આ નનામી રકમ આપીને આ લોકો કોલ લેટર આપી રહ્યા છે. આ કોલ લેટર જ્યારે એમના ઘરે આવ્યો હશે ત્યારે એ ઉમેદવારના આંખમાં આંસુ હશે, એ ખુશીના આંસુ હશે કે મને નોકરી મળી જવાની છે. પણ પછી એને ખબર પડે કે આ નકલી છે, આ બોગસ છે અને આ બોગસિયાઓ દ્વારા કૌભાંડ આચરવામાં આવ્યું છે, તો એને કેટલું દુઃખ થતું હશે. ઇન્ટરનેટ ઉપર બધી જ વસ્તુઓ સાચી નથી હોતી, ઘણી બધી વસ્તુઓ આવી રીતે ખોટી હોય છે. તમે પણ જોયું છે, JAMAWATનું ફેસબુક પેજ પણ કોઈએ હેક કરી લીધું હતું યુવરાજસિંહ.
જી જી,
તો આવા બધામાં ન પડવું જોઈએ. જે પ્રમાણે યુવરાજસિંહે કહ્યું.
મારું ફેસબુક એકાઉન્ટ પણ હેક થયેલું છે, એટલે એમાંથી કોઈ માહિતી આવતી હોય તો એ પણ સાચી ન માનવી. અને બીજું કે આ ફક્ત તમને જે દેખાઈ રહ્યું છે ને એ ખાલી તમને એવું લાગે છે કે આ ફેક, બરાબર છે, આ નિમણૂક પત્ર છે, એ નિમણૂક પત્ર ફેક બનાવ્યો તો આની ઉપર આ 420ની જ કલમ લાગે જો તમે કાયદો સમજતા હોય તો. ફક્ત આ છેતરપિંડીનો ગુનો નથી, એટલું ખાસ યાદ રાખજો. કેમ કે આ 420 એટલે છેતરપિંડી, આ 420 નો ગુનો નથી, આ 120 બી એટલે કે સુનિયોજિત કાવતરાનો પણ ગુનો છે. અને અહીંયા જે લોગા, જે સ્ટેમ્પ એ ઉપયોગ કરવામાં આવ્યો ને એમાં 465, 470ની કલમ પણ બને છે. કારણ કે ડુપ્લિકેટ સ્ટેમ્પનો ઉપયોગ કરવો, ડુપ્લિકેટ કહી શકાય કે જે સરકારી જે વેબસાઇટ હોય છે એના સ્ટેમ્પ અથવા તો એ અધિકૃત એવી વેબસાઇટોનો હુબહુ એના જેવી વેબસાઇટ બનાવીને એ પણ ગુનો જ છે અને આ ગુનાની સજા ખૂબ મોટી હોય છે. આમાં ફક્ત છેતરપિંડી નથી, પણ છેતરપિંડી સાથે આ જે લોકો છે એ સુનિયોજિત કાવતરું ચલાવી રહ્યા છે અને આ કાવતરામાં ભોગ બનનાર ઘણા બધા લોકો છે. તમે જો આમાં ભોગ બન્યા હોય તો ચોક્કસપણે નજીકના પોલીસ સ્ટેશનમાં, વિજિલન્સમાં કે સાયબર ક્રાઇમમાં આની ફરિયાદ દાખલ કરો, જેથી કરીને આવા લોકો ઉઘાડા પડે અને આના બીજા તમારા જેવા જે ઉમેદવારો છે જે તૈયારી કરી રહ્યા છે એના ભોગ ન બને.
અચ્છા, પીડિતો ફરિયાદ નથી આપવાના, યુવરાજસિંહ આપશે ફરિયાદ?
જી ચોક્કસપણે, અમે તો કહી દીધું કે ભાઈ અમે સામેથી સંજ્ઞાન લેવાના છીએ અને ગાંધીનગર ખાતે જે સાયબર ક્રાઇમની ઓફિસ છે અને અમદાવાદ હવેલી ખાતે પણ જે ઓફિસ છે ત્યાં અમે આ જે અમારી પાસે માહિતી આવી છે એ માહિતી અમે નામજોગ આપવાના છીએ, લેખિતમાં આપવાના છીએ અને જેથી કરીને આ ઠગાઈ જે પણ છેતરપિંડી કરનાર છે એ ઉઘાડા પડે. જો સાયબર ક્રાઇમમાં મને એટલી ખબર પડે છે કે જો યોગ્ય અને નિષ્પક્ષ તપાસ કરીને તો જે મોબાઈલ દ્વારા એને કોલ આવે છે એ કોલને એને તમામ પ્રકારના સીડીઆર ડાઉનલોડ કરી શકે છે. પછી જે બેંકમાં એનું પેમેન્ટ કરવામાં આવ્યું છે તો એ આરબીઆઈના માધ્યમથી જે પણ બેંક એકાઉન્ટ છે તો એ બેંક એકાઉન્ટ ક્યાંથી ખુલ્યું એ તમામ તપાસો છે એ ક્રાઇમ બ્રાન્ચ કરી શકે છે. એટલે નજીકના અમે અમારા જે ગાંધીનગર વિસ્તાર લાગે છે તો ગાંધીનગર અને અમદાવાદ ખાતે અમે આની લેખિત ફરિયાદ આપવાના છીએ.
બિલકુલ, તો જે પ્રમાણે આ નકલી કોલ લેટરો સામે આવ્યા છે, નકલી સિઝન વચ્ચે વધુ આ એક નકલી કૌભાંડનો પર્દાફાશ થયો છે. કેટલા એવા લોકો હશે હજી પણ ફસાવાના હશે, તેમને અમે એક વિનંતી કરીએ છીએ JAMAWAT તરફથી કે તમે ચેતી જજો, કારણ કે આ લોકોને તો સબક મળી જ ગયો છે. આવનારા સમયની અંદર જે પ્રમાણે આવી ભરતીઓ આવવાની છે, ઘણી બધી ભરતીઓ, મહેનતથી જ તમે આગળ વધી શકશો, મહેનત કરવી પડશે. આ નકલીના ચક્કરમાં અને આ પૈસા આપીને જો તમે ડિગ્રીઓ ખરીદવાની અથવા તો પછી આ માર્કશીટો મેળવવાનો અને આ કોલ લેટર મેળવવાનો પ્રયાસ કરશો તો ક્યારેય સફળ નહીં થવાય.
નોકરી.
નમસ્કાર.